રક્ષાબંધનના પવિત્ર દિવસે બહેન ભાઈને રાખડી બાંધે છે, તો બીજી તરફ બ્રાહ્મણો પોતાની જનોઈ બદલતા હોય છે. ત્યારે સુરતમાં આવેલા કર્મનાથ મહાદેવ મંદિરના સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા સામૂહિક રીતે જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજાયો હતો.
રક્ષાબંધનના પવિત્ર દિવસે બહેન ભાઈના કાંડા પર રાખડી બાંધીને ભાઈના લાંબા આયુષ્યની કામના કરતી હોય છે, તો બીજી તરફ રક્ષાબંધનના આજના પવિત્ર દિવસે બ્રાહ્મણો પોતાની જનોઈ બદલતા હોય છે. તે સુરતમાં બ્રાહ્મણોએ સામૂહિક રીતે એકત્રિત થઈને જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજ્યો હતો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા કર્મનાથ મહાદેવના મંદિરમાં સમસ્ત બ્રાહ્મણ સમાજના ભૂદેવ એકઠા થયા હતા અને સામૂહિક રીતે જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વૈદિક પરંપરા અનુસાર બ્રાહ્મણોએ સામૂહિક રીતે જનોઈ બદલી છે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું શાસ્ત્રી ભાવેશભાઈ ઠાકર કર્મનાથ મહાદેવના સાનિધ્યમાં આજે શ્રવણી પ્રસંગ નિમિત્તે સુંદર મજાનું સમસ્ત બ્રહ્મ સમાજ વતી અને મનોજભાઈ તેરૈયાના અધ્યક્ષપદે સુંદર મજાનું આયોજન યોજાયું છે, જેની અંદર લગભગ 70 બ્રાહ્મણોએ સાથે મળી અને અમારા મહાપર્વ એવા આજે શ્રાવણ માસની પૂર્ણિમા નિમિત્તે નૂતન યજ્ઞોપવિત ધારણ કરી, જેની અંદર ભગવાન મહાદેવના સાનિધ્યમાં આ પર્વની અંદર અમારા બ્રહ્મ સમાજના નિયમ અનુસાર સુંદર મજાનું આયોજન થતું હોય છે, જેમાં નવી યજ્ઞોપવિત અમારી ગુરુ પરંપરા પ્રમાણે જે અમને જનોઈ આપવામાં આવે છે. આ જનોઈની અંદર દર પૂર્ણિમાના દિવસે, શ્રાવણ મહિનાની શ્રાવણ સુદ પૂનમના દિવસે આ જનોઈ બદલવાની વિધિ હોય છે, જે સારા તીર્થની અંદર એવા ભગવાન કર્મનાથ મહાદેવના સાનિધ્યમાં અને મા તાપીના ગોદની અંદર તીર્થના કિનારે બેસી અને સમસ્ત બ્રાહ્મણોએ સુંદર મજાની યજ્ઞોપવિત ધારણ કરી, જેમાં વિધિવત કાર્ય પરિપૂર્ણ કરી અને ભગવાન મહાદેવના સુંદર આશીર્વાદ અમે બધાએ પ્રાપ્ત કર્યા. આ સાથે આપ સર્વને શ્રાવણ માસ નિમિત્તે એવં આજે રક્ષાબંધન મહાપર્વની ખૂબ ખૂબ શુભેચ્છા સાથે શાસ્ત્રી ભાવેશભાઈ વતી આપ સર્વને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય જય પરશુરામ.
શ્રાવણ સુદ પૂનમના દિવસે સમસ્ત બ્રાહ્મણ સમાજ દ્વારા સામૂહિક રીતે જનોઈ બદલવાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં જ્ઞાતિજનો એકત્રિત થઈને જનોઈ બદલી હતી. પૂજાપાની સામગ્રીની વ્યવસ્થા સ્થળ પર કરાઈ હતી. બ્રાહ્મણના ગુણો જીવનમાં ખીલે અને બ્રાહ્મણ પરંપરા શું છે તે જળવાઈ રહે તે હેતુથી જનોઈ ધારણ કરેલી હોય તેવા સંતાનોને પણ લવાયા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.